આપણે તો લ્યા તો કેટલા આવી ગયા હતા, જોરાપુરા ગામમાં આવી ગયા.
જોરાપુરા જોડે.
હવે આપણે જો હગાઈને જવું છે.
હા, હગાઈને જાતા આયા નું.
હા, તો અહીંયા જવું પડશે.
હગાઈને હવે જવાનું છે એટલે આ
હવે જવાનું છે.
હા,
રસ્તો છે, આ રસ્તો છે હગા.
રસ્તો છે હગાના કયો રસ્તો છે?
આજો આજો કદાચ નિહાલ ચેડી કહેતા ને હગો કે નિહાલ ચેડી થઈને આમાં તમે કે આવજો રા, તો
નિહાલ ચીડે આરે રસ્તો હશે.
અરે રસ આવા મારે રસ્તો.
આરે રસ્તો,
આજો જ રસ્તો છે.
આ નિહાલ વાળો રસ્તો છે.
હવે નિહાલ ચેડી કીધું તો હગાએ.
ઓવે ઓવે, કહેતા હતા કે નેહાલની પાછળ થઈને રસ્તો છે, તમે અહીંયા થઈને આવજો.
હવે અહીંયા થઈને આવજો રા, આવે કાશી કાશી વાટ છે.
હા, એમ કહેતા હતા.
કાશી વાત છે.
હા, કાશી વાત છે.
હવે આપણે હગાઈને જઈ અને જો હોય તો આપણે હવે ખાવા રહેવું નહીં.
હા હા, ના,
ખાવા તો આપણે મોજે હગો છે કે
ઓવે અહીંયા જઈને રોટલા ખા.
અહીંયા ખા.
હવે અહીંયા ખા હોય તો ચા પાણી કરી અને આપણે નીકળી જશે.
હા હા, ચા પાણી કરીને પછી પાણી બીજું પીને પછી આપણે અહીંયા હગાન તો જા.
ઓવે
હવે એવું કરવું પડશે ને તારે, નકર હોય તો મોડું થઈ જશે પછી.
હા, આ મારું બધું જોયું ને, આ ઘઉં બહુ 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 જબર છે.
ઈડા જબર છે.
હા, આપણે તો આવું થતું નહીં તો
ના,
ના,
તો કઈ એડા ચેવા ઉભા છે, ઘઉં ચેવા છે, આ
હા,
ઘઉં ને આ એડા એડા જબર છે.
એમાં એડા જબર છે,
આ એમાં આપણે કેવા કેવડા કેવડા એડા છે.
જબર છે. આપણે તો આવડા આવડા એડા નહીં છે આજે તો.
ના,
ના, આપણે તો આવડા આવડા હોય છે.
હવે આપણે જણ જણા હોય છે ને એમાં તો હું તો કાતરા પડ્યા છે કે કાતરા તો
હા,
કાતરા જબ્બર આયા.
ખાઈ ગયા છે.
વળતા ક્યાં કાતરા દેખાતા નથી.
ના હોય તો ઓછા લાગે કાતરા.
હા,
ઓય કાતરા નહીં,
આપણે તો કોઈ રાખ્યું જ નહીં કાતરા, તો બધા એડા જ ખાઈ ગયા છે.
આપણે કોઈ રાખ્યું નહીં. હા, એડા એડા બધા પાતરા ઉઠી ખાઈ ગયા. ભાઈ તો જુઓ કે મારા બેટા તરવા ઉભા કરી વેણવા પડે, એવડા એવડા તો એડા થયા છે ને આપણે તો.
આ ચેવડી ચેવડી આવડી આવડી તો માલ્યું કાઢી છે.
મોટા મોટા એડા.
ઓવે,
ઓય
જબર એડા છે, ચેવડા ચેવડા વધ્યા છે હોય ને તો.
એક માલે 10 10 15 15 માલ્યો છે. જો કા મારા બેટા એડા કોઈ પડ્યા
એડા જબ્બર પડ્યા.
હવે જબર એડા છે. અને હોય તો આપણે તો રજકાઈ રજકો ચીકુડી વાવી હતી, બધા કાતરા ખાઈ ગયા હોય ને તો એટલા બધા કાતરા નહીં લાગતા.
ના.
ના,
ચોય જો 15 15 બધું ચો બટાકા ના આ બધા કેવા બટાકા છે, કેવા બધા થયા છે જો.
હોય જબર બટાકા છે.
બટાકા જબ્બર છે.
હોય તો બટાકાનું વાવેતર લાગે, મગફળી બટાકાનું ને.
બધું બટાકાનું મગફળીનું જ વાવેતર છે.
હવે આ ઘર આવી ગયું ને
આ
હા, ઘરે આવી ગયું લાગે.
હગાનું.
હગાનું કરાઈ ગયું હવે.
મારો ઢોર તાર ખાતો નહીં કરતી ને હવે આ રીતે થઈ રહી છે અને હવે લેબડે નહીં ખાતા કરતી, પણ મારો ઢોર જ કેટલા થી લાવ નાખું બધું થોડું થોડું નાખું. આ તાર મારું ફરાઈ પડશે કે તાર તો છે ને ડોશી ચીજે પાછી હાલ તો હાજર છે ને પાછી.
જો હગાન ઘર આવી ગયું છે ને.
હા, હગાનું ઘર તો આવી ગયું છે.
આ હાગાન ઘરે આવી ગયું. હવે
હગો દેખાતો નહીં.
હગો તો ત્યાં દેખાતો જ નથી,
હગો તો ઘર નવું બનાવે છે.
ઘર નવું બનાવ્યું,
ઘરે કોઈ દેખાતું.
અલ્યા કોક આવ્યું લાગે છે બા.
હગો ઘર તો નવું બનાવ્યું છે, કામકાજ ચાલુ લાગે છે.
કોમ ચાલુ છે. હવે જબર લીધું હગે ઘર.
ઘર તો હગે તમે લીધું છે ને. હગો તો પેલો ઢોરો દોડી ફરે ફરે.
આ સાડ નો ખેર.
હવે હવે બૂમ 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 પાડીને બોલાવો હવે હગાન.
ફુલાજી બૂમ પાડો હગાન. એ હગા,
અલ્યા ઓહો હો ખમતાજી, અલ્યા શું વાત છે, તમે અચાનક આયા લ્યા?
શું કરો લ્યા તમે?
હવે
અલ્યા અમે તો આમ જાતા હતા કે આગળ.
ઓહો આવો રા ગફુરજી, ફુલાજી આવો
રામ રામ. હા
ખટાજી, આ
રા, ખમતાજી આવો રા.
ઓય આવો ખટાજી, શું કરો?
શાંતિ
હા, શાંતિ શાંતિ.
હો શાંતિ હો.
બે બે માથે બે બે લ્યા.
મોસામી બેહો, હું તમે પાણી આલો.
હા, પાણી લાવો.
પાણી લાવો.
મારે અચાનક આયા તમે તો.
હગાના ઘેર જાતા હો.
ઓવે.
આમ તો બીજા મોજે હગા નહીં અમારે ભદ્રમલી.
ઓવે. ઓલા જોતાજી ને લાવવાનું છે.
હવે જોતા અહીંયા જવાનું છે.
ઓય જોઈતાજી ને જાવ છે.
અલા જોતાજી, તમે ફોન તો નહીં કર્યો તો અચાનક આયા તમે તો.
ભલે અમે તો જોઈતાજી ને હતા, કીધું લાવો, કીધું વાસમાં ખટાજી ભેગા થઈને હેડ્યા હતા.
ના ના, હાર ગુરુ આયા છો તમે, મને તો આનંદ થઈ ગયો તમે આયા.
ઓ કીધું લગતા છે, કીધું ભલા કીધું ચા પાણી કરી ખટાજી ને કીધું નીકળી જા.
ઓવે. મારે છે ને ઢોરણ સાર નથી કે
ઓય
હા,
એ સાર નાખતો હતો અને ડોશી હાજર ને ડોશી કોઈ આપણે છે ગમમાં જઈએ, અમે આવતા હશી તો કોને.
સાર નાખતા એટલે. ઓય ગામમાં શાકભાજી લેવા જાય છે કે?
ઓવે. આ તો રોટલા બધા બનાવવા, રોટલા બધા ખાઈ શું કીધું આનંદ તમારે શું કીધું?
ઓય
આ તો
ના ના,
ના અમે ખાવા નહીં.
ના, રોટલા જ નહીં ખાવા.
અમાર રોટલા નથી ખાવા. રોટલા તમે અહીંયા જઈને ખાઓ.
અલ્યા પણ જોતાનું કોઈ ઠકાણું નહીં. આ જોતો ચોય ફરતો હોય છે પાછું તમે પાછું
જોતાજીને આપણે ફોન તો કર્યો હતો કેમ?
ફોન કર્યો તો.
ઓય કર્યો છે.
ફોન કર્યો નહીં?
હા, ઓવે ફોન કર્યો છે કે તમારા રોટલા અહીંયા રાખેલા છે.
ઓય ફોન કર્યો છે કે
ઉવાને કે જોતાનું કોઈ ઠકાણું નહીં હોતું પાછું.
ના ના ખાવાનું જોઈતાજી ને છે કીધું
ના ના, જોતાજી કીધું છે.
ઉવાને કે જોતાજી છે ને અમૃતા છે ને એટલે પારમાં પડ્યા છે, પૈસા હશે કે ગતું
છે.
ઓવે એક દાડે કેમ નહીં પર હતા.
એક દાડો ઘેર નહીં ઉભા રહેતા. ના ગતું નહીં. આ ભુલાજી તમે જો ડુબળા પડ્યા લ્યા.
અલ્યા મારે હમણે ઘણું કોમ છે ને તેમાં
એ વાત સાચી વાત, કોમ તો છે ને તમારે.
બેરનું પોણી નોણી પાવું ખરી કે
ઓવે.
ખટાજી
કાઠું.
હા,
પેલો મોસત લાવો ને બેહો.
પેલો મોસો લાવો રો.
મારે વળી છે ને ઘરનું કામ ચાલુ હતું કે આ છે ને આ દેશી તસું હોજી સાળવાનું.
ના હારું જબર ઘરનું.
હવે માટે જો હવે
ના એ હારો સાયણા ગોતવા એના કરતે તો
સાયડા ગોતો એના કરતા ડાયરેક્ટ ડાયરેક્ટ છે.
ના હારું કામ લીધો તમે ઘરનું હો.
જો ઘર બનાવું છું અને હવે કોઈ ઢોકવાનું છે ખાલી એમ.
હા તમે આટલે અધૂરું રાખ્યું છે તાર હવે.
એટલે ભરો ભરો બે વાગે મને સુખ શાંતિ. પછી આપણી વાતો વાતો ઘણા દાડા તમે આવ્યા છો તો છે ને ઘર તો ઢોકવું છે
હવે હા
હા,
પણ હગા થોડા પૈસા ઓછા પડ્યા છે કે એટલા એટલે રાઈ બાજુ ઉતાર લાવી કોને
ના તો હળવે હળવે ઢોચી નાખવાનો હવે.
હળવા હળવા ટોકા પરું.
કેમ કીધું વ્યાજ પૈસા લીધો કોઈ ઢોકવરાય ના.
ના, વ્યાજમાં પૈસા ના લેવું રહે તો અત્યારે વ્યાજ કેટલા પોકે?
હા હા, એ ગપુરજી સાચી વાત તમારી કેવી.
રાહત નું શું છે કે પૈસાથી કરાવું
ના ના, પૈસા રાહત ન જો અમે કર પૈસા જ કર હું તો કર.
એમ
ઓવે
ના હારું હારું ઘર તો જોવે હવે.
ઘર તો જોવે,
કર.
ક્ષેત્રમાં રહે એટલે ઘર આપણે જોવે.
હવે ગોમમાં મારે ઘરથી એમ તો છે ને બે ઘરથી ગોમમાં મારે.
હે, પણ
ગામમાં પણ આપણે ક્ષેત્રમાં રહેવાનું એટલે
ક્ષેત્રમાં રહેવાનું, ક્ષેત્રમાં જ
ક્ષેત્રમાં રહેવાનું
બધું
જોવે ઘર.
એક હોય કરતા હોય જુએ જ.
આપણે ધોરણનું
તમે બેહો, હું તમે ચા પણ કરાવું.
એ હારું.
હો બેહો. મારા હગા છે ને હવે મારે ચા પણ પાવા પડશે કોણ ના ચા તૈયાર થઈ. હાય હા, લો હગો, લો ભુલાજી, લો તાર, લો ગભુજી,
લાવો.
હા,
લો કમતાજી, લો ચાટીઓ.
લાવો.
બસ બસ બસ. પાછો છે ને દુધાળો ને ઉકાળો ચા મિલે છે વાલી.
હા હારું.
કેમ કે બે દોન ટાઈમ નહીં છે પાછો.
પણ આટલી બધી ભેંસો છે, દૂધ નથી.
અલ્યા પણ એવું નથી મહેમાન, હજુ દોવાનો ટાઈમ છે નહીં, બરાબર છે?
હા, ઓય
દોવાનો ટાઈમ થાય તો કોઈ ટાઈમે દોવા તો દૂધ લઈ એમ.
હોય
હા હા.
તમે એમ તો ઘરે બેસો ને તો હું બે માર ભેંસ દોવા આલી હતી.
હા, બે દવા આલે છે.
હવે પણ તમે શું કહો ચા પાવું અને હગા તમે તો ઘણા દાડા તો રોટલા બોટલા ખાઈને જો. અચલ આપણે વાતો જેવું કરજે મારે તો આ ચેરા
ના ના, પણ અમારે અહીંયા ફોન કરીને કીધું છે, અમારે અહીંયા રોટલા ખાવા જ પડશે.
અહીંયા રોટલા
હવે
પણ ના પાડજો કરી લ્યા
ખાવાના છે અમારે.
પણ જોઈ તને ફોન કર્યો પરો તમે.
જોઈતાને ફોન કર્યો પરો.
તમે યાર તો અચાનક આયા છે હવે પાછા એમ. આમ તો હેડ ઘરે તો મારું હવે ઘર જેવું બનાવી જો તમે ખાલી મારું જો
હેડો ઘર જોતા હોય હેડો.
કરતો કરતો સારું છે.
ઘર તો સારું છે.
તાર જો આ માટે જો આ છે ને હવે કાલે એને પલાસ કરું છું મારે પણ આમ કોણ છે ને.
હા
હા પડો ના જો હવે આવતું પાછા
હા હા,
ઓહો,
કોઈ નકર હશે ને લપસી જાય બીજું કોઈ નહીં એમ.
ઓવે.
જો આવું ઘર બનાવી છે બરાબર છે.
ના ના, આવડો આપણે કરવા
ના કરતો સારું છે.
હવે તારા આગળ હવે તારા કેમ પતરા બતરા હજી લગાવ્યો નહીં?
હા અલ્યા ગફુરજી તમે શું વાત કરું લ્યા?
હા,
હમણાં જો આપણે છે ને ઊંધું વાર ફેર છે કે ને તમને
હવે
ઓવે, હું તો ફેરતો છે.
જો મગફળી વાય બરાબર, મગફળી વરસાદના કારણે બગડી ગઈ, બગડી ગઈ પણ કપાસમાં કોઈ નથી ઊંધો યાર,
ઓવે, મગફળી બગડી ગઈ. ના, હું તો કપામાં કોઈ નથી આમ તો.
હરામ કોઈ આવતું જ નહીં બરાબર.
ના, આરામ કોઈ નહીં.
અને પૈસા છે ને બરાબર, પૈસા હોય ને તો મારે વાંચી ઘર હજુ ઊંચી લેવું હતું મારે એમ.
ના, હા, હજી ઊંચું લેવું છે.
ના, ઊંચું તો લેવું પડે.
પણ થોડા પૈસા આવે ને આ મણી મણી
મની મની પૈસા
પૈસા વગર ના થાય.
પેલા ભૂલા યાદ જ છે કે પૈસા નહીં જો તો આટલું લાઈફ કરતો બરાબર
વાત સાચી.
ના ના, સારું કામ લીધું તાર ઘરનું કામ સારું.
છે.
ક્ષેત્રમાં ઘર આપણે જોવે જ.
ઘરનું સારું કોમ.
હા હા
જેમ આપણે તો જમીન, આપણે જમીનનું કામ હોય, આપણે ઢોરાનું બધું આપણે ક્ષેત્રમાં હોય, એટલે
ક્ષેત્રમાં જોવે જ ઘર.
ઓય એમ
આપણે ક્ષેત્રમાં ઘર જોવે જ. આપણે ગામમાં જાય, ગામમાંથી ચાર ક્ષેત્રમાં આવે કોઈ હસવાય નહીં આપણે ગતું.
અમારે તો છે ને ગમતા ગોમમાં મારે બે કરતી
ગામમાં તો હોય, પણ ગામમાં આપણે ચાર જવાનું, વળી પાછા હોય આવવું પડે ને વળી.
એ વાત મારી, પણ રાત્રે આપણે ઊંઘ્યા હોય ને તો ઢોરા બુમા ઘેર હોય રાખો બરાબર છે.
હવે હા,
તે તમે ઢોરામાં વર રાખો ના રાખો જો
ના
વર રાખવી પડે.
આ વાત બધું હોય કરું છું એટલે જો ઘર તો સારું છે ને.
રાખવી પડે અત્યારે. ઓય
ના કરતા સારું છે.
હા હા બસ
ના, ઘર તો જબર બનાવ્યું છે.
ઘર તો જબર બનાવ્યું હો કટાજી.
તારે વે અને જો
અમે તને હવે હેડો, અમારે મોડું થાય છે હવે.
કેમ છે તમારા તારા જોઈતે મારા બધા છે ને ફોન ત્યાં જોતાજી ફોન નતો કરવાનો તમારે લ્યા.
ઓય તો પણ અમે તો કીધું
અમે પણ જોતા જ મોરથી ફોન કરી દીધો તો તમારે તો આવવાનું અમારે કોઈ નક્કી નતું.
જો કહી દીધું અમે ખાવા કરીને રાખા, તમે આવો. ઓય તો આવતા નતા, પણ કીધું લાવો, કીધું ખાટાજીને.
નહીં યાર પાસે ને હવે ગમે ત્યારે આવો ને તો જોતાજી ફોન ના કરવાનો, તમારે મને ફોન કરી કઈ જવાનું જેવું હોય.
હેરકા તો ના, હેરકા તો તમારે અહીંયા ખાવું છે અમારે તો.
હા હા એમ આપણે રોટલા બનાવે છે બરાબર છે.
હવ રાતમાં આવો, રેશન ખાવાનું હોય છે.
સારું તો આવજો તાર,
હા,
લે આવજો તાર.
લે આવજો.
આવજો આવજો ગભરી એ આવજો તાર હો.
આવજો ખટાજી, આવજો. હા, આવજો આવજો
એ આવજો.
એ આવજો.
ખટાજી હો.
એ હાથની દાદો
એ હો,
એ હા, હા, આવો.
એ આવજો.
એ હારો
એ
હટા દે.
એ આવજો.
એ આવજો.
એ હો.
હા, તો ખટાજી ઘર કેવું બનાવ્યું?
જબર કાંટો છે, પણ મજૂરી જબર કરે છે.
મજૂરી જબર કરે.
તો મજૂરી જબર કરી, વાત સાચી તમારી.
તારે હોય બોરા બોરા બધું હાસવી હારો.
હા, સાચું એ સારું.
રાત દાડા ઊંઘતો જ નહીં.